Vadnagar તાલુકા ભાજપ પ્રમુખની નિમણૂકમાં ડખા બાદ શહેરમાં કરાયેલી નવી નિમણૂકને લઈ ઉકળતો ચરો જોવા મળી રહ્યો છે. જિલ્લાના એક અગ્રણીની દરમિયાનગીરીથી જ એક તરફી નિર્ણયો લીધો હોવાનું ચર્ચાઈ રહ્યું છે, તો સિનિયરોને કાપી નાખવામાં આવતા રોષ ફેલાઈ રહ્યો છે. આ બાબતે જો કાર્યકરોની રાય લેવામાં આવે તો સાચી હકીકત બહાર આવી શકે છે. વડનગર ભાજપ સંગઠનમાં નવા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી છે, જેને લઈને ભાજપના અંદર સભ્યોમાં નારાજગી હોય તેવું જણાઈ આવે છે. તો ખાનગી સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે કે જે લોકો ક્યારેય ભાજપના કાર્યક્રમમાં જોવા નથી મળ્યા તેવા લોકોને પદ મળી રહ્યું છે, જેને લઈને ભાજપના સભ્યોમાં નારાજગી જોવા મળી રહી છે. વધુમાં સૂત્રો દ્વારા જાણકારી મળી રહી છે કે આ વખતની ટર્મમાં સગા સંબંધીવાદ વડનગરમાં જોવા મળ્યો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વતન વડનગરમાં જ ભાજપ સંગઠનમાં સગા સંબંધીવાદ થયો હોય તે ના ચાલે જેવી પણ ચર્ચાઓ જોવા મળી રહી છે. વધુમાં નગરપાલિકાની ચૂંટણીમાં જે લોકોએ ભાજપ પક્ષના સભ્યોને હરાવવા માટે એડી ચોટીનું જોર લગાવ્યું તેવા લોકોને પણ ભાજપના સંગઠનમાં સ્થાન આપવામાં આવી રહ્યું છે, જેને લઈને પણ અલગ અલગ ચર્ચાઓ જોવા મળી રહી છે. તો શું આ બાબતે શહેર પ્રમુખ મયંકભાઈ પટેલનું ધ્યાન નથી કે પછી શહેર પ્રમુખ મયંક પટેલ કોઈ સભ્યોને સમજાવવામાં સમર્થ નથી જેવી પણ ચર્ચાઓ જોવા મળી રહી છે. આવી દરેક બાબતોને લઈને ભાજપના અંદરના સભ્યો અને એવા સભ્યો કે જેઓ ભાજપ પક્ષ માટે હર હંમેશ ખડે પગે રહીને કાર્ય કરતા હોય તેવા સભ્યો નારાજ હોય તેવી વડનગરમાં અલગ અલગ ચર્ચાઓ જોવા મળી રહી છે. વડનગર શહેર ભાજપના નવનિયુક્ત હોદ્દેદારોની વરણીને લઈને ભાજપના સભ્યોમાં નારાજગી જોવા મળી રહી છે, ત્યારે વડનગર શહેર પ્રમુખ મયંક પટેલ નારાજ સભ્યોને મનાવવામાં કોઈ ભૂમિકા ભજવે છે કે નહીં તે જોવાનું રહ્યું. જો આવી જ રાજનીતિનો ભોગ વડનગર ભાજપના કાર્યકરોને બનવું પડતું હોય તો આવનારા સમયમાં ભાજપના સભ્યો રાજીનામા આપીને અન્ય પક્ષ જોડે જોડાઈ શકે છે જેવી પણ સૂત્રો દ્વારા પાસેથી માહિતી મળી રહી છે. હવે જો આવી જ ચાલી રહ્યું હોય તો વડનગર ભાજપ પક્ષને નુકસાન થવાની શક્યતાઓ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માદરે વતન વડનગરના ભાજપ સંગઠનમાં જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ રાજગોર ધ્યાન આપશે કે પછી જૈસે ધ તેવું રહેશે તે તો જોવાનું રહ્યું.
વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, Vadnagar.